શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને પાશાંકુશા એકાદશીની વ્રત કથા અને મહિમા સાંભળીશું. હિન્દુ ધર્મના દર મહિનામાં આવતી કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની એકાદશીનું ખૂબ જ મહત્વ છે. એકાદશીની પવિત્ર તિથિ ભગવાન વિષ્ણુની પૂજા, જપ, તપ અને ઉપવાસ માટે ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આસો માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશી પાશાંકુશા એકાદશી કહેવાય છે. એકાદશીનું વ્રત કરવાથી જાણ્યે અજાણ્યે થયેલા પાપનો નાશ થાય છે અને શ્રી હરિ વિષ્ણુની કૃપા વરસે છે. આ એકાદશીના દિવસે સવારે સ્નાન આદિથી પરવારી સૂર્યનારાયણને જળ ચઢાવવું, ત્યાર પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરી વ્રતનો સંકલ્પ લેવો. આ પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટાને પીળા કપડાનું આસન આપી ગંગાજળ, ફૂલ, હળદર, ચંદન, ફળ, મીઠાઈ વગેરે અર્પણ કરવું. વિષ્ણુ ભગવાનને આ દિવસે પૂજામાં પીળા ફૂલ અને પીળા ફળ અર્પણ કરવા જોઈએ. આથી ભગવાન પ્રસન્ન થઈ આપના પર કૃપા વરસાવે છે. હવે સાંભળીશું કથા. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, આસો માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે તથા તે વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાશાંકુશા છે. તે વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર થાય છે. આ એકાદશીના દિવસે મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાઓથી પ્રાપ્ત કરે છે તે ફળ એકાદશીના દિવસે ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર કરવાથી મળે છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે વિષ્ણુ ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત વિષ્ણુની નિંદા કરે છે તે નરકમાં જાય છે. હજાર અશ્વમેઘ યજ્ઞ અને સો રાજસૂય યજ્ઞનું ફળ આ એકાદશીના ફળના સોળમા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ એકાદશી વ્રતની સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણને લીધે એકાદશીનો ઉપવાસ કરે છે તો તેને યમના દર્શન થતા નથી. જે મનુષ્ય આ એકાદશીના દિવસે ભૂમિ, ગાય, અન્ન, વસ્ત્ર, છત્ર, ઉપાહન આદિનું દાન કરે છે તેને યમરાજના દર્શન થતા નથી. આવો મનુષ્ય આ લોકમાં સ્વસ્થ દીર્ઘાયુવાળા પુત્ર તથા ધન ધાન્યથી પૂર્ણ થઈને સુખ ભોગવે છે અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે.
આ એકાદશીના વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર અને ધન ધાન્ય મળે છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેમના માતૃપક્ષના દસ પુરુષ, પિતૃપક્ષના દસ પુરુષ અને સ્ત્રી પક્ષના દસ પુરુષ વિષ્ણુનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસની શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું વ્રત કરે છે એમને હરિલોક મળે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલો શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.